Rajkot ના રણ મેદાનમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનો અનોખો અંદાજ. નવા ગામમાં આવેલી ખોડલધામ રેસિડેન્સીમાં સભા દરમિયાન પરેશ ધાનાણીએ ટોણો માર્યો. અમારા સાહેબ દોઢ મહિનાથી ટેસ્ટ રમતા હતા, સ્કોર ન થયો, જેથી મારા ભાગે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી. Rajkot પ્રીમિયર લીગમાં રમવા તો આવ્યો છું, પણ બધાને મળી શકાયું નથી. તમે જાતે જ ફિલ્ડિંગ ગોઠવી લેજો. પાડોશી અને સગા સંબંધીઓને 10-10 ફોન કરી મતદાન કરવાની અપીલ કરી.
સાહેબ દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર ન થયો, એટલે મારા ભાગે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે. આ Rajkot પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં, મહોલ્લામાં ન મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. આજુબાજુ, પડોશમાં, હગાવાલા, જાયભાઈ, મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે 10-10 ફોન કરજો, એને જગાડજો. હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરી એળે નહીં જવા દઉં એટલો વિશ્વાસ આપું.